જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયેલા છીએ કપાને બીજો ખાતરનો ડોઝ દેવા માટે. જોઈ લો, આપણે કપાની અંદર ખાતરનો ડોઝ દઈ રહ્યા છીએ. બરાબર દેખાતી નહીં કાનભાઈ કે રાખો, તમારી ડોલ દેખાડતી ખાતર. તમે કાનભાઈ થોડુંક નાખ્યા રાખજો, તમારી ડોલ હજી ખાસ ખાલી છે નથી. હાલો, આપણે તે ડોઝ દેવા મળીએ. આવી રીતનું કંઈક ડોઝ દઈએ છીએ આપણે. આજે રાતના વરસાદે ભૂકા કાઢી નાખ્યા, પાણ મેં જે કામ ખેતર બારા કાઢી નાખ્યા એવા નહીં, આમ ભૂકા કાઢ્યા. એક ધારો રાત આખી રાત શરૂ રહેતો વરસાદ, એમ ભૂકા કાઢેલા છે. આપણે એક હપ્તા દવાનો મારી દીધો, એક હપ્તો ખાતરનો મારી દીધો, પછી કપા કંઈ ઘટી નહીં થઈ ગયો ને ડૂલ તો રહી ગયા છે. એનું કારણ એ છે કે આપણે કોરાની અંદર સોંપી દીધેલા હતા કે નહીં, એટલે આગતર પાસ્તર થઈ ગયા છે થોડા. અમારા કાનભાઈ થોડા ખીખાવ હતા હાથી હાંકવામાં, એમાં આટલામાં તો ભોહાડી તો ફેરવી દીધો છે. આપે છે મારું નામ ખોટે ખોટું, એવું બધું છે. જોઈ લે, હવે મેં તો ખાતર હા છોડવાનું અડાડી અડાડીને દે વાંકો વળે, એમ ન દેવાનું આપણે કહીએ પછી માને નહીં. આ તો આપણે આમ બહાટી બોલાવે તઈ જોઈ લે, આ છે આપણું કંઈક ખાતર આવી રીતનું. આપણે આની અંદર ભેળવેલ છે સલ્ફર ને એવું બધું, એટલે થોડુંક ખાતર ઉરિયા ધોળો હોય ને એટલે કાળું કરી નાખે છે. હા, જોઈ લો વેલો, એ મગ છે કે અડદ એવું કંઈક છે, એ રહેવા જો. હે ને એકદમ વાતાવરણ થઈ જશે, કાંઈ ઘટે નહીં. જોઈ લો, સારે ફરતી નકરો વાદળો વાદળો નામ ઘે ઘોર થઈ જશે, ગાંડી ગીર જેખું લાગે છે. થોડુંક રિઝલ્ટ સરખું નથી આવતું, કારણ કે આપણે જોઈ લો કાંઈ ઘટે નહીં એવું થઈ જશે ને. જો ખાતર આપણે જોઈ લો, એકદમ વરસાદી વાતાવરણ તો આજે ફૂલ છે, આજ તો એવું લાગે છે તૂટી પડે ને એક વખત ખેતરો બારા પાણી કાઢી નાખે કે નહીં તો સારું. આપણે ખેતરો બારા હજી એક વખત નીકળ્યા નથી હરખા, એક વખત ખાસ જરૂર છે ખેતરો બારાને કાઢવાની, એક વખત કાઢી નાખે ને તો મજા આવી જાય. હાલો, હવે આગળ આગળ કન્ટિન્યુ રહીએ, આપણે ખાતર નાખીને પછી તમને મળે. હાલો, આપણે ખાતર નખાઈ ગયું છે અને સાટા તો કંઈ ઘટે નહીં આવી જશે. જોઈ લો, આપણે છેલ્લી છેલ્લી વળ્યું છે. હાલો, ખાતર નાખી દઈએ. ખાતર નાખતા થાક નહીં ત્યાં વસાળ સારું ઝાપટો આવી ગયો છે, પણ એ કંઈ આપણે ઉતારી કે નહીં, ફોન ને હાથને બધું ભીનું હતું ને કે આ ઉરિયા છે એટલે હાથ ઓહવી ગયેલા હોય ને એટલે કે ફોન બહાર કાઢ્યો નતો. ને હવે પાછા ઝાપટું આવે છે. ચાલો, આપણે લાંબી લપ ન કરીને આપણે ખાતર નાખી દીધું. એટલે છેલ્લી છેલ્લી વળ્યું છે. આખલ ખાતર હવે ધોળું કંઈ ઘટે નહીં એવું છે. જોઈ લે, આખલ પટ ભેળવા વગર પટ ભેળવેલું ખૂટી ગયું કે નહીં, એમાં પછી આ બે વળ્યું હતું તે લઈ આવ્યો ઘરેથી અને નાખી દે. ખાતર નાખવાનું કામકાજ થાય છે પૂરું. હવે આગળ આગળ કન્ટિન્યુ રહી જાય, આગળ મળીએ.